ભાજપના કાર્યકરના ઘરે ચોરી થતા કોર્પોરેટર કાર્યકર્તાના ઘરે દોડી ગયા હતા. બનાવ અંગે રાવપુરા પોલીસે તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, વડોદરાના ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં આવેલ નિલેશ એપાર્ટમેન્ટમાં રહેતા ભાજપના કાર્યકર્તાના ઘરે ચોરીનો બનાવ બન્યો હતો. કાર્યકર્તાની માતાની સારવાર ચાલતી હોવાથી તેઓની સારવાર માટે કાર્યકર્તા અને તેમના નાના ભાઈ માતાને દહેજ લઈ ગયા હતા. તે વેળાએ તસ્કરોએ વહેલી સવારે ઘરના દરવાજાનો નકુચો તોડી આ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તસ્કરો ઘરમાંથી ત્રણ સોનાની વીંટી, એક મંગળસૂત્ર, એક સોનાનું પેન્ડલ સહિત ચેનની બુટ્ટીની સાથે પચાસ હજાર રૂપિયા જેટલી રોકડની ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. ત્યારે સ્થાનિક રહીશોએ વહેલી સવારે ચાર શંકાસ્પદ વ્યક્તિઓને ફોર વ્હીલર કારમાં જોયા હોવાનું જણાવ્યું હતું. ઘટના સંદર્ભે વિસ્તારમાં ભાજપના કોર્પોરેટર જાગૃતિબેન કાકાને જાણ થતાં તેઓ તરત જ કાર્યકર્તાની મદદ માટે દોડી ગયા હતા અને પરિવારને રાવપુરા પોલીસ મથકે લઈ જઈ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી.
મારું નામ જેકીસિંહ દિલીપસિંહ ચૌહાણ છે અને ખંડે આપણે ખંડેરાવ માર્કેટની સામે નિલેશ એપાર્ટમેન્ટમાં આજે સવારે ચોરી થઈ છે. મારા મમ્મી ત્યાં રહે છે અને એમના કાનના ટોપસ, ચેન ગઈ છે, આપણે શું કહીએ, મંગળસૂત્ર ગયું છે, પચાસ હજાર કેશ ગયા છે. તેવી રીતના આ ચોરી થઈ છે.
કોઈ જાણ તમને કરી?
મને આજે અમારા ત્યાંના એક હેમલતાબેન છે, આસ પડોશી છે, એમનો ફોન આવ્યો સવારના, તો હું માંજલપુર ઘરેથી સવારના દોડીને આવ્યો. જોતાની સાથે ત્યાં તાળા તૂટેલા હતા, ત્યાં ગ્રીલને કાપીને ચોર ચોરી કરીને લઈ ગયા.